ઈશ્વરનું મૂર્તિમંત સ્વરૂપ ગણાતી માતાની જે કોઈ પણ પ્રકારે કરી શકાય એ રીતે રોજ સેવા કરવાના વણલખ્યા સંસ્કાર છે. પણ Mothers day વર્ષનો એવો દિવસ છે જ્યારે સમગ્ર વિશ્વ માતાને વિશેષ યાદ કરે છે. મધર્સ ડેની ઉજવણીના ઇતિહાસની તવારીખ તપાસીએ તો એના મારિયા રેવિસ જાર્વિસ નામની અમેરિકન મહિલાએ પહેલીવાર ઈસવીસન અઢારસો પચાસમાં મધર્સ વર્ક ક્લબની સ્થાપના કરી, જેનો મુખ્ય ધ્યેય પોતાના વિસ્તારના ગરીબ લોકોને સહાય કરવાનું અને લોકોને સ્વચ્છતા પ્રત્યે સભાન કરવાનો હતો. એ સમયે અચાનક ફાટી નીકળેલા યુદ્ધમાં એના અને સહયોગીઓએ ઘાયલ સૈનિકોની મદદ કરી અને સારવાર આપી. આ નૂતન કાર્ય તેમણે દેશ કે સરહદોને ધ્યાનમાં રાખ્યા વિના યુદ્ધમાં ઘાયલ તમામ સૈનિકોને સમાન ગણીને કર્યું અને માનવતાની મિસાલ કાયમ કરી. શાંતિ અને માનવતાનો સંદેશ તેમણે યુદ્ધ પૂરું થયા પછી પણ જીવન પર્યંત જાળવી રાખ્યો. એના મારિયાનું બાર મે ઓગણીસો સાતના રોજ અવસાન થયું. એ પછી તેમની પુત્રી એના જાર્વિસે પોતાની માતા અને માતાના સત્કર્મોને જીવંત રાખવા વિશ્વભરની માતાઓને આ દિવસની ઉજવણીના ભાગરૂપે Mothers day ઉજવવાનું એલાન કર્યું. શરૂઆતમાં માત્ર થોડા ગામ સુધી સીમિત રહેલી મધર્સ ડેની ઉજવણી ત્યારે વ્યાપક બની જ્યારે અમેરિકન રાષ્ટ્રપ્રમુખ વુડ્રો વિલ્સને મે મહિનાના બીજા રવિવારને Mothers day તરીકે ઉજવવાનું અને આ દિવસને રાષ્ટ્રીય રજા તરીકે જાહેર કર્યો. Bureau report, V T V.